નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું આપણી આ યુટ્યુબમાં મનગમતી ચેનલ MATHS ONLINE STUDYની અંદર હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ પાંચની અંદર જે CETની પરીક્ષા લેવાની છે એનું આપણે કરવાનું છે. તો એની અંદર તમે જુઓ, અમુક પ્રશ્ન એવા પૂછાશે જેની અંદર થોડાક આમ મૂંઝવણ ઊભી થશે. તો એવી જ રીતે અત્યારે આપણે આકૃતિઓમાંથી પ્રશ્ન પૂછેલા છે એ જ સોલ્વ કરવાના છે. જુઓ, વધુમાં વધુ કેટલા ચોરસ બને છે તે જણાવવાનું છે. તો અહીંયા આપણને એક ચોરસ આકૃતિ આપેલી છે, એ ચોરસમાં વધારેમાં વધારે કેટલા ચોરસ બને છે એ જવાબ આપવાનો છે. તો તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમારે નિરીક્ષણ કરવાનું છે. એક આ ચોરસ છે, એક આ, એક આ, એટલે કે એક, બે ને ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, બરોબર? આ નવ ચોરસ ઓલરેડી થઈ ગયા અને એક આ ફરતે તમને મોટું ચોરસ દેખાય છે, એ ઓલરેડી દસમું ચોરસ છે, એટલે દસ ચોરસ તમને દેખાય છે. હવે તમારે વધારે ચોરસ ગોતવાના છે, તો ગોતો. તમે જુઓ, એક આ અગિયારમું ચોરસ, એક આ આ તમને આખું ચોરસ દેખાય છે, એક આ અગિયારમું ચોરસ, એના પછી એક આ બારમું ચોરસ, એના પછી એક આ તેરમું ચોરસ, એક આ ચૌદમું ચોરસ, આ ચૌદ ચોરસ, આ એક ચોરસ ચોરસ જ બને છે, એટલા માટે આ આકૃતિમાં આપણને ચૌદ ચોરસ જોવા મળે છે. એના પછી નંબર બે, એની અંદર તમે જુઓ કેટલા ચોરસ જોવા મળે છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત અને એક આ પોતે છે, આઠ, આઠ થઈ ગયા. ત્યાર પછી હવે તમે જુઓ, આઠ છે એટલે એક આ ચોરસ છે નવ, બરોબર? એના પછી એક આ ચોરસ છે દસ, બરોબર? એના પછી એક અહીંથી આ આખું ચોરસ છે અગિયાર. તો આપણી આકૃતિમાં કુલ કેટલા ચોરસ બને છે? અગિયાર ચોરસ બને છે. એના પછી તમે જુઓ, નીચેની આકૃતિ આપી છે, એમાં એક ચોરસ પોતે, એક આ ચોરસ પોતે, એક આ પોતે, આ ત્રણ ચોરસ પોતે, પછી એક આ ચાર અને એક આ પાંચ. આપણને આમાં પાંચ ચોરસ જોવા મળે છે. એના પછી એક આકૃતિ છે, એમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છ પછી તમે જુઓ તો એક અહીંયાથી આ સાતમું ચોરસ જોવા મળે છે અને એક આ આઠમું ચોરસ જોવા મળે છે, એટલે કે આપણને આઠ ચોરસ બનતા દેખાય છે. એના પછી નીચેની આકૃતિમાં તમે જુઓ, એક આ આખું ચોરસ પોતે છે, એક આ પોતે, એક આ પોતે, બરોબર? એટલે કેટલા થયા? એક, બે ને ત્રણ થઈ ગયા ઓલરેડી. ત્રણ ને એક અહીંયા વધારે એક ચાર દેખાય છે, બરોબર? ચાર. પછી હવે જુઓ, એક આ પાંચ, એક આ છ, એક આ સાત અને એક આ આઠ. આઠ ચોરસ આપણને જોવા મળે છે, એટલે જવાબ છે આપણો આઠ, બરોબર? વિદ્યાર્થી મિત્રો, જો ન સમજાય તો કોમેન્ટ જરૂરથી કરજો. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.